લે, ઘર તો વાંકેલું લાગે, કોઈ દેખાતું નહીં. એ શું કરો લે?
એટલે પાણી પીવું, ઠંડી વાય બહુ.
હેડો તો જવાનું નહીં, મોડું થાય.
એટલે હવે જવાનું મને ખબર હે, પણ હું તમારી વાત જોઈ રહ્યો હતો.
રોજ તાપવા જઈએ, રોજ તાપવા જઈએ, તમે હું ભૂલી જાઓ.
એટલે ભૂલી નહીં ગયો, પણ મને ઠંડી બહુ વાય હે ને, આ ઠંડી બરાબર નહીં ચડી મને તો.
એટલે આમ જો, મેં શેઠ ને બે તો પ્યારી પૂડો.
એટલે શેટર પર મારે તો શેટર ડોસી ધોયું હોય.
એવું?
હોવે.
અરે હેડો, મારે પેલું પાણી ચાલુ છે, પાણી વાળો જવાનું.
એટલે મને ભૂખી લાગી છે.
એવું?
હોવે, આપણે બી ખાવાનું તો કરવું પડશે ને કોણ. આપણે ખાવાનું હું મંગાવશું? સારું સારું
એટલે ખાવાનું તો કરીએ, પણ પેલા માણસ તો જો કેટલા બધા.
આમ નેતા બેઠા તા કાકા, એ અંદર બેઠા હે.
એટલે તમને તો જોવા જોઈ નડતો જ હોય, મુકો બે હવા દો નહીં કની યાર.
આ ગગુબા નેતા નહીં બેઠા.
અને શેટર કેવડું મોટું આલ્યું તમે તો,
એટલે એ તો જેવું હોય એવું પહેરવું પડે ભાઈ, તાર નહીં વાતી.
તમને વળી પૈસા ખર્ચ છે જોર આવવાથી.
હજાર રૂપિયાનું સ્વેટર હ.
હજાર રૂપિયા તો બીજું ના લઈ યાર ગગુભા.
એટલે એ બરોબર. હા, પણ હવે તને ઠંડી ના હોય એટલે બહુ હોય. એક તો એ તને લઈ આલે તો તને જોર આવે.
આ ગગુબા ઢગલાનું પહેરો હતો તો
એટલે એવું છે, બધા વચ્ચે થોડું કહેવાનું હોય. આ તો તમે આ તો ઇજ્જત કાઢો યાર.
આ તો આપણે દુકાનમાં લાયેલા હતો.
તારા
તો દુકાનમાં આ ટોપી તો જોજે રાખો કે ઓઢી તો જવાય ને જાય.
તાર કાકા એટલું લઈ આલે એમ કે ને,
આ તો ગોદડાની જરૂર પડતી નહીં મારતો.
એ તો ચાલે ભાઈ.
તાર કાકા એટલું લઈ આલે એમ કે.
આ તો પૂરો કશું લઈ લેવા નહીં, એમનું દસ વર્ષ જૂનું હારું શેટર અને આર્યું
એવું
એટલે દસ વર્ષ પેલા તો આવા હતા નહીં.
આર્યું પૂરો પહેરાયું હોય. પૂરો જાઉં તમે અહીં
સાચી વાત, એવા નતા પણ પણ તો
આ સ્વેટર વગર નહીં
જેની મને
ચાદરો ઓઢતા હતા.
બેઠો.
ખબર પડે ને તારની હું આવડો મોટો થયો ને તારનું આ શેટર હું પાડું એમના જોડે. અને હવે એ નવું લાવે એટલે આર્યું મને આલી દે જૂનું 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 પહેરાવો, મને નવું નવું પહેરવું એમને.
એવું હો.
આ ફેશન વાળું કહેવાય.
પેલા તો ચાદરો ઓઢતા હતા નહીં,
તમે જો ને પૂરો
હા, આ તો ભડકો કરીને બેસી રહેવાનું ભાઈ.
પૂછી જો. હવ હમ
હવે ફેશનો અમારા છોકરાનો હોય, હવે આવડા મોટા થયા, હવે એમને ફેશન જોવું
સાચી વાત છે.
ફેશન તો થોડી વાઈ જુઓ ને.
ઓકે. અરે તું એવું પેલા એક ચકડી જોઈને બીજો ચકરી આવ્યો, તું પેલા ન્યા ઉતાર નહીં યાર.
કેમ
એટલે એ બેસી જા, એ બેસી જા.
બીજો ચકડી લઈને આવ્યા તમે
હું નહીં લાવ્યો તો એને મને નહીં ખબર.
ન્યા બે કર બે રે હવે ચકડી જો.
એના માટે હું એવું કર્યું.
કૂવો, હા, આવડો મોટો કૂવો જો.
એટલે આ
આ ભેમાજી કૂવામાં પડશો ને તો મરી જાઓ હમણાં. હા, કેવડો મોટો કૂવો હ, તમે હાચવતા નહીં લગારે.
ત્યાં બુડો આવજો, એમને કરવાના આવો.
આ ના હોય ને નાટક કરે. અરે
હા તો એમાંથી નહીં.
એટલે મેં પડવું તું ને
એટલે પણ આમાં ઓલે ગોદીને મેલે તો તમે
એટલે એવું ના કહેવાય લે,
હોવા હોવા, તમા ઓલે જ ગોદીને મેળે તો
તમારું ઓલે કે તમે પડે તાર પાર આવો હોય,
એવું ના કહેવાય.
સ્પેશિયલ.
પડ્યા હોય ને તો પાર આવો હોય જાય.
શું
નાટક કરે હો આપડે ભેમાજી.
તાપાઈએ રોજ ચેવું
એ ભેમા કાકા, એ ભેમા કાકા, મફતનું તાપાઈ જાય, ખબર પડી જશે તો અમને.
તાપા જાય મફત લાકડા બાકડા લાવવાની
કે લાકડા લાવવાના હોય રોજ.
લાવા તો પડે જ ને.
તો લઈને આવતા હોય તો રોજ બે હવા આવું એટલે મફતનું રાખીને જતું રહેવું.
ભેમાજી આપણા ભાઈ નાટક કરવા માંડે.
ઠરી ગયો, ઠરી ગયો.
લે ધોતી ના બળી જાય.
ના ભલે પાટું બાટું
આ તમને વળી કોણ લઈને ગણાવ્યું?
એટલે હું તો ના આવું પૂડો,
તમારો આવો. હા,
તો તમે આયા તને
એ તો આ લઈને આવો જસલો.
એ તો અમને ખબર કે તમે મફતના, એ મફતનો, તમે મફતના. અને શેટર સારું લાયા તોય લાયા.
માર તો
તમને રૂપિયાનો પાવર આવી ગયો, તમારે રૂપિયા એટલે નાટક કરી રહ્યા તમે.
આ શેટર,
તમે આખી જિંદગી ચાદર ઉઠી ઉઠીને જ મરવાના.
આ શેટર રહ્યું ને,
એટલે એવું ના કહેવાય.
હા, દિલ્હીનું આ જોજો, દસ વર્ષ જૂનું પહેરાઈ દીધું મને તો.
આ દિલ્હીનું શેટર.
એટલે હજુ તો બે વર્ષ ચાલે એવું.
એટલે કે બે વર્ષ ચાલે એવું એ હમણાં આમ જાઓ કોક.
તમાર એ શેટર રહ્યું ને, એના કરતા શેટર જો ખાલી.
એટલે આ તો ઢગલા મળતા હોય.
આ ચાદર ફેર ઓસ્ટ્રેલિયા મંગાવી હતી મેં.
એટલે આ તો હમણાં તો ઢગલાનું જ જોવા દેખાય.
હું ઢગલા મત તમે દસ શેટર લાવો ને તો એ શેટર ના આવે.
આ હજાર
એ નહીં,
પેલો શું કે?
રૂપિયાનું હો.
આ જોજો, આ ચેવડું મોટું હોય.
એ ઓય વાપરે,
એટલે એવું ના બતાવાય લે.
હવે કોઈક ગમનું જોવે તો કેવું લાગે?
બેજે બેજે, આ તો બે વર્ષ ચાલે.
પેલો શું કે કે મેં ચાદર અમેરિકા મંગાવી.
હમ
ઓસ્ટ્રેલિયા મંગાવી હતી, ઓસ્ટ્રેલિયા. યા આમ કાપડ તો જો, કાપડ યા તમારે તો એવું વેત જ
જો આવ્યો ને ઓસ્ટ્રેલિયા પર,
ઓસ્તે આવડે પેલા નોમ લખતે આવડે?
નહીં.
ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયા બોલી જાય.
એટલે કે તાપી ખાન સન્માનો નહીં.
બધું આવડે, તમારા કરતા સારું આવડે.
એ મફતનું તાપી ખાય ને પડે એને મન ના માખો જઈને પાર આવે તારા
ઓસ્ટ્રેલિયા અને અમેરિકા
એટલે એવું ના કહેવાય, મોટા કહેવાય.
મોટા કહેવાય, બોલતે શીખ.
મોટા ટીમને નહીં ખબર પડતી.
તમે અમને શું
ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયા
અલે આ સોન તો કેમ આમ કરી ગયો, નગર આમ લાકડા આમ કરે.
શીખવાડ્યું? હે
એમ નહીં, એક ચકરી જેમ બીજો ચકરી આવ્યો એવું થયું.
હોય એક ચકરી ગયો, હવે બીજી ચકરી આવ્યો,
કેવો થાય
બે ભાઈ છે.
નગરું આહા કરી ગયો.
એ વાત છે, મફતના જ છે.
એટલે અને તને નાની પાડી ને તને બે.
આ વળી અમને વળી ખાટલો ગહાઈ જાય કે દસ વાર હજુ ચલાવવાના લાગે.
હા,
હારે ખાટલો
હજુ તો અમે તાર છોકરાનું કરવાના.
તમારો આવો. હે
આ જોજો, આ લાકડા આમ કરે, આ કેમ આહા કરે?
શું હોય તમારો વળી?
કોક બોલો ને તમે એ ના હોમો.
મગજ ફરી ગયું, મગજ.
બોલતો નહીં.
તમે બોલો, જવાબ આવશે.
શી ખબર તો લઈને આયા હારે.
સોનતા કેવું હે? હું એ એ કરા તો એવું હું કોક બોલાવડો હેડો ભાઈ.
બોલાવો.
તા ભાઈ નો હું સોનતા? હા, તા ભાઈ નો આ તો હું જોઈએ, મને હસવું આવે.
આ તો હસત કરે યાર, હસત કરે, નાટક નાટક કરે ન કરે. આગળ
તમને નહીં ખબર પડતી કોઈ બોલતો નહીં, તમે કેમ પૂછપૂછ કરો તને કરું?
એટલે અહીંયા અરે કેવું કરે, મને હસવું આવે ને કોઈ.
આ બે એક જેવા જ છે. અરે બે જસુભાન બે જણા બે એક જેવા જ છે.
આ દસ રૂપિયા ને
ના, હું તો નહીં હસતો, બંધ કરી દીધું. બહુ ના હસાય.
જો જો,
કેમ બંધ કરી દીધું?
હેડો ચોર.
આજ તો હું પેલા ડોક્ટર ના ઘેર આપણે કાલ ચોરી કરી હતી ને, એટલે લોકડા લઈને આવતો રહેજો. આ તો કોક ચોરી કરીએ. મારે તો
આ શેટર ચોરીનું જ છે ને તને જો. બે ના, આ તો નવું લાયો તો.
આ તમારે ચોરી ને છે જોયા. આ તો હું પતંગ,
આ રહ્યું ને, આ કાનું ખબર હે? હવે ડોક્ટર ની સોળી નું શેટર હારું.
આ હું પતંગ બધું એટલે ડોક્ટર નું બધું ચોરીને જ લાવ્યો હું.
જીનું વાયનું પહેરવાથી કોમ હ.
હા, ઠંડી ના એટલે બહુ હોય એવું જ રાખવાનું.
તાણ હો.
તારે બે મોર હેડો, હું પહાડ આવું.
આ તો બહુ ચોરી કરવાની, બહુ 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 તો બહુ.
એટલે પણ નાતે ભાવો ને. સાહેબ બે મોર હેડો ફટાફટ.
કોક કોક ઉઠાઈ લઈએ. અવાજ ન કરશો, આપણે કોક બેહી રહ્યો છે.
હા, તમે મોર રહ્યો એટલે મને નાતે ફાવ પાછળ હોય ને તો.
તમારે તો બધી જગ્યાએ પહાડ જ રહેવાનું, અમારે એકલા ને આગળ થવાનું.
હા, પહાડ. હું તમારે હું તમને સોળે ના દઉં.
હા, ફાટા લેવાની તો
શેઠ હું તમારો જોઈને બોલ ને પડશે, ખબર નહીં પડતી. એટલે ઈ તો ને ભલે વાગલ એરું રે.
પકડી વળી ખબર નહીં પડતી.
પોતા લે, કોણ ખબર નહીં પડી શેઠ કોણ હે.
ના મને
અલે લે, એના ભાગી ને પેલા કોકના હવારમાં આવશે ને તો બોલશે, બખાડ ના કરશો.
હમણાં કેવું વાગ્યું?
પીકર તાપતા હશે, બખાડ ના કરશો. લે હેડો, હો હેડો ફટાફટ.
લોકોના લોકો થોડો મારે ચોરીનું છે નહીં બગડતું.
તે મોર એમ ફટાફટ હેડતા નહીં. તે હાખો હેડ ને તું આ નકરી મસ્તી કર કર કરે.
લે આ મસ્તી કર હારે બોલ નકરી. એકદમ એકદમ એકદમ
હું એક એમ હેડ ને પેલા મજા આવી જાય એકદમ. મરી જવાનું હોય કશું કોણ ઉભો નહીં કરો આપણે.
તારી વાને તો કરી જો.
હેડો ઉઠા લે, ઉભો થા.
આપણે યાર આપણે એ મુઓ પડી ગયો. હજી એકદમ
હજી એક દાડ વાળી હેડ ન ન
ચોરી
ચોરી કરવા આવ્યો, રમવા નહીં આયા આપણે.
અરે થોડી રમત
ના રમત બમત નીકળી હોય ચોરી શું કરવાની?
નહીં
રમવા આવ્યા હોય બપોર દાળ રમતો હોય તો શું હોય?
તાણ હું કોક દેખાડ
રે રેતી ખબર નહીં પડતી, રેતી છે.
રેતી
ફટાફટ હેડો, હું તમારે મોર થઈ ગયો, તમને બહુ બીક લાગે ને?
એક તો તાપી
ઓહો તાપ કરે. હેડો બીજા વગર એટલે હું નહીં આવડો મોટો તો હું નાહી જાય, તમારે પકડી જવાનું.
અમે મારસી ગામમાં.
નોમ નહીં, મારું નોમ નહીં આલવાનું તમારે.
હા તો પેલું નામ તારું તમારું જાઓ પોલીસ લઈ જઈને તો અમને
એટલે સોળસો ગુણ ભાઈ મારું નામ આલી દો તમે.
સાચી વાત ને.
હા એવું રાખવાનું તમારે. મારું પૈસા છે એટલે ચોરીને ખબર તમને તો હાલતો નહીં હું.
અમને તો આ કઈ લુકરા બોકરા આપી દેવા
એ લુકડા બહુ થઈ ગયા, લુકડા તમારે પહેરવાના, બીજું કશું નહીં પહેરવાનું.
ખાવાનું
ખાવાનું સારું સારું નહીં ખવડાવતો, પીઝા ને બીજા બધું કોઈ દાડો જોયું હો?
તે ઘરના એમ કહે કે તમે જો ચોરી કરો તો પૈસા તો આપતા નહીં કે
તે પૈસા કે પૈસા નહીં જોતા બહુ ખાઈને જાય રાતે, કેવું કહેવાનું. ખાવ ના કરશું પેલા તો પણ આટલે પાછું વળી જવું પડશે આપણે.
તમે જઈને બે કોક તો થોડુંક
આ હમણાં શું કરવાનું ખબર? આ હુઈ જાય ને એટલે પછી આવશે તો ખેતર કોક ચોરી કરીએ.
હા તો અંધી એટલે થોડુંક લાકડા બાકડા લે આ ઠંડીનું મરી જવા તો કે થોડી બે હાઈ તાપીએ
હવે શું હતી લેવું તાર લાકડા એ તો ઈકન તો લાકડા હશે, ખેતરમાં લાકડા ઓછા હોય
એટલે તો જોવું જો કોઈ
એ તો હશે. હેડો આ પાસે હેડો કર. શું હ
ચાલશે. મારા લગ્ન થઈ ગયેલા અમે છોકરાને રમાડવા ચાલશે.
એ શું કરું તાર? તારે ચો લગન થયા?
લગન થયા તો વાટો
મેલ દે એવું લઈને હું કરું ખાલી ખાલી.
ના ના મસ્ત લુકડા હુકવા કોણ આવશે દોયડી ખબર હે?
ડોસી તો અડા હાલતી નહીં, પૈણા લગન બગન નહીં કરવાના. ડોસી છે માર અડા જ નહીં હાલતી, ખાવાનું હાથે બનાવવું પડે. હેડો
હા તે આપણે આપણે બધાને લુકડા સુકવા થાય, બીજું કોઈ નહીં.
હાલે આ એક કોમ થાય ધોવાના તમારા જ બધાને.
બડા આ તો કોઈ બોલતો જ નહીં.
એ તમને ખબર તો હોય પેલે નહીં એવો
પણ મને તો ચાલવા
ઠંડી વાઈ લ્યો અમને વળી.
એટલે તમને કોઈ અવાજ સંભળાય?
એટલે તને ખરો અવાજ સંભળાય?
પાસે કોક આવ્યું લાગે હ.
એટલે ભેમાજી
એટલે અમને ભૂંડિયાનો અવાજ આવતો ને, ભૂંડિયા તો બહુ રખડા, તમારા જેવા ભૂંડિયા બહુ રખડા હી તો.
તમને સંભળાય? તમને સંભળાય?
મન નહીં યાર.
એટલે અમના જેવા ભૂંડિયા રખડા બહુ અને આ કે અવાજ આવે.
તમારે તો કોને ખુલ્લા નહીં, કોણ કોણ ખુલ્લા રાખો તો ખબર પડે.
એટલે તાર ટીવી હે, કોણ ખુલ્લા રખાય
એટલે કોઈ હે નહીં બડો ભૂંડિયા.
બખારો થાય હ.
એટલે બખારો નહીં, ભૂંડિયા આટલા સુધી ના આવે.
એટલે પેલા કૂતરા પહા એટલે એવું લાગે. જો
એવું જ હશે.
અરે એક વાત કહું,
હોવા
હ
આ અમને કોણ જતા રહેલા અને આ હવે ભૂંડિયા બહુ રખડા, અમના જેવા ભૂંડિયા બહુ હોય તો.
એવું અમને કશું ખબર ના હોય.
ના લે, એવું નહીં,
બધી ખબર તા કરતા વધારે પડે.
તને કશું ના ખબર હોય.
તા કરતા મેં વધારે દિવાળીએ જોઈ ખબર.
એવું નહીં
એટલે આવું
લે દિવાળી
લે,
અમને શું કહેવાનું
દિવાળી ના
પેલા કૂતરા
લ્યો.
કરશો, મને તો
બહા ને એટલે એમને
જો
ટાળવા આવ્યો.
ભૂંડિયા લાગે.
એટલે અવાજ આવે, વાત સાચી તમારી.
અરે જો અવાજ આવ્યો.
અલે નહીં અવાજ આવતો, ભૂંડિયા હે તો.
ના ના આવ્યો.
ના યાર.
અવાજ આવો,
અલે વાપરો, બેહો તમે.
હા બોલો.
અવાજ આવો. જબરી કરી
હમણાં હું જઈને આવ્યો ને એ બાજુ, તે ભૂંડી આટલે પોકેતા.
તમે લે દેતા.
તો વાત તમારી સાચી. ભૂંડિયા તો કેવું બોલે જો.
એ ભેમાજી, એ ભેમાજી, એ ભેમાજી, મને તો ભૂખ લાગી.
ભૂખ લાગી?
હેલો, ખાવાનું કરો ને કોક.
એટલે કોક આવે યાર એવું લાગે યાર.
ભૂખ તો મને લાગી.
અવાજ તો મને આવે બોલો.
ખાવાનું કરો ને કોક.
અને આ ખાવાનું
અલે આ મેકો ને બધી ભૂંડિયા, તમે ઓને ભૂખ લાગી કોક.
કોઈ પીઝા લાવા? પીઝા
એ એ પીઝા બીઝા હું નહીં ખાતો.
લે હા મંગાવો, તમે નાસ્તો મંગાવો
તો ખાવું
મરચું રોટલો મંગાવો, ખાઈએ.
આમ સારું લાગે હો.
લ્યો, દેશી ખાઈ ગઈ મરી જવાના તમે બધા ઈમાં ઈમાં.
અને તમે મંગાવો ને તમે.
આજ અમે તમારા ઘેર નહીં આવ્યા?
પૈસા નહીં મારી જોડે.
હા તે આજ હું મંગાવ, કાલ તમે બધા ભેગા થઈને મંગાવ
મફતનું પહોંચી ગયા.
વાપરો તમે હે ને, તમે કહેતા નહીં કે મારી જોડે પાંચ હજાર રૂપિયા પડ્યા, બરોબર?
દો.
હું મારી પડે પણ હું નહીં હાલવાનો. આપણે બી આપણે બી બધાને ખાવા દેવાના છે, ખબર?
કહેવાનું નહીં, બરોબર?
હા, વાત સાચી.
પૈસા નહીં બુડો મારી જોડે.
હા તે આજ હું મંગાવી લઉં, કાલ તમે બધા ભેગા થઈને મંગાવજો.
સારું.
ખાવાનું મોકલે બધું, મને શેટલ લઈ આવવાનું નહીં બીજું આવતું. એ બધાને ખાવાનું બાવાનું બધું લઈ આલો.
લે આ તો બે વર્ષ ચાલે એવું હતું.
હાર મોકલવાના તમારે.
શું ખાવું?
ખાવામાં તો થેપલા મંગાવો ને.
અલી હા,
એટલે એના કરતા પોલીસ સ્ટેશન આગળ સમોસા હારા મળે, અહીંથી લેતા.
એટલે ગોટા ગોટા મંગાવો, ગોટા.
ના લે
એટલે ઓને વળી ગોટા ખાવા હા દોથા હાર કીધા મોઢા.
એ વાપરો, હમણાં ગોટા નહીં ખાવા, કશું નહીં. હમણાં ને તે પીઝા મંગાવીએ, બરોબર?
મોટા ભગાય ને એવું કરીએ.
મોટા ભગાઈએ ભાઈ.
હા, છેલ્લા આપણે ત્રણ ને સો જણા
આપણે આપણે બનાવવાનું થાય ને એટલે ચા ને પૌવો ખવડાવી દેવાના.
મફતમાં પતાવી દેવાનું.
આવો
હું ખાવું બોલો હડો.
ખાવામાં તો પીઝા હાર રે, પીઝા મંગાવો.
લે પેલા ભેમદેવ પોલીસ સ્ટેશન આગળ સમોસા હારા મળે.
એટલે સમોસા શું ખાવા પૂડો?
પીઝા ખાવા ને વાને બોલી એટલે ફાઈનલ. ચલો
હા
પીઝા લેતા
આપડે પૈસા જ લાવો.
મેં તો હમણાં હજાર રૂપિયા નહીં લે,
એ તો પતી ગયા. પેલું ગહવાનું આવે એ હાલો એ
એ તો તાર જોડે છે કાઢતો.
હા ગહતા ચેલાનું ગહું
આપડે બહુ નહીં જેટલા નાસ્તો આવે એટલે તું ના વાપરતો, મેસેજ આવી જાય મારા તરત જ.
ચા લેતા આવજી.
લાવો ફોને હંગાત લેજો. લાવો મેસેજ લાવો.
ના તું ડિલીટ માર દે ભાઈ મેસેજ પૈસા કાઢીને.
હા
એ ચા લેતા આવજે ને,
તો ઠંડુ બંડુ લેતા જ ભાવ.
ઠંડુ યા દીવા.
એ એવું ના મંગાવાય.
એટલે મોટું મોટું જોમી જાય યાર. ઠંડુ ઠંડુ કરો તમે વળી યાર, ખબર નહીં પડતી યાર.
એટલે ઠંડી ચેવી તમે જુઓ જ ખરી.
આ ભેમાજીને તો જોવો,
અરે જે ખાવા મળે ખાઈને ઘરે જઈને ઊંઘવાન કરો ને.
એટલે અરે બહુ બોલે.
આ ભેમાજી તો જોવો લાગે.
એ આઈ ગયા છે તમે વળી ખાવા મફતનું.
શું તારે હે,
એટલે યાર અમને સમજાવો ને.
શું તારે હો બોલ.
એટલે એ હયો આ તો ડુપ્લિકેટ હે, ડુપ્લિકેટ લઈને આયા હતો.
અલે
આ ભેમાજી તમે આવું લઈને આયા?
એ
એ એમના છોકરાની લાગે હા તો પેલી બંદૂક.
આ મારા
મારશે, મને બીક લાગે. કોણ તોય નકલી નહીં, મારતા નહીં,
તું હમણાં લે,
એટલે બેહોની યાર
મારતા નહીં.
એ ભેમાજી, એ ભેમાજી, રવા દે, રવા દે, રવા દે, રવા દે, તમે રવા દે, રવા દે.
ને હમણાં પીઝા ખાધા વગર રહ્યો હમણાં. બેહો ને હમણાં પીઝા ખાધા વગર રહ્યો.
તમારે નાસ્તો કરવાનો હોય તો બે દે નો.
હમણાં એન્કાઉન્ટર થઈ જા, એન્કાઉન્ટર.
કેવું કેવું? એટલે એન્કાઉન્ટર
ગુજરાતી બોલતે શીખો ને પછી એન્કાઉન્ટર કહેજો તમે તો.
એ બખર બંધ કરો ને, શાંતિ બે ને ઘરે જો, કશું ખાવા નહીં મળે.
હું નાસ્તો નહીં લાવવા દેવો.
વાત કરે તું.
તું હવે જા લેતા હેડ, બોલતો નહીં ને કોહાઈન ચોળી.
સારું જવું.
એટલે કશું બહાર હળગાવી દે, તમારો આવો મન તો.
હળગાવું પણ યાર તમે બાક બાક કરો મને નહીં.
લે લાવ ના રમકડું તો લાયા આવું.
એટલે આ અમાર ભૂરો ને જાસલપુર જતો ને તો તાન લાયો
હા
બતાવજો, બતાવજો.
તો
કેટલા પૈસા લીધા?
બે રૂપિયા.
બે રૂપિયા.
ઓ ભેમાજી, બતાવો ને.
એટલે આ ભૂરો આ તો મેરા વીસ રૂપિયા મળે.
લ્યો
એટલે તારા હું જોવી છે મેલ.
ભાઈ આ તો હે ને કોકના બીવડાવા થાય જો.
બીક લાગે એવી તો હો.
તો પછી તાર હું જ બીવી ગયો તો
લાય પાહી લાય ને, ન હમણાં તાજો બે રૂપિયા લઈ.
એટલે આપણે નહીં લેવી. વીસ રૂપિયાની હે બ્રો, બે રૂપિયા કે.
વીસ રૂપિયા બે રૂપિયા.
હા, બીજા છોકરો.
એને આલ દો, એને આલ દો, હવે એને આલ દો, એ બંદૂક આલ દો એને.
એને હાલ દો,
હવે તમારે શું કરવી?
એને નહીં હાલવાનું.
કેવું હોય નવરી નોટો?
હાય શું હાલ્યું રે
હા, બે હેમુ.
પોણી વાળો જો કેનલ ચાલુ થઈ અત્યારે.
રાતે?
હા,
આ ખાવાના ટાઈમે આ પનોતી આવી જઈ. હવે એ હવે ખસે જ નહીં, આમ ચીકણો લપટી જેવો ગુંદ જેવો થઈ ગયો.
અને કઈ ક્યાં ચાલુ થઈ આપડો?
હારે ને આપણા ખેતરમાં જતી ત્યારે મોટી કેનલ
હા,
હા,
એ રે ચાલુ થઈ.
અલ્યા
દાડે છોડતા નહીં, રાતે પોણી છોડે, એવું કરવાનું.
પોણી વાળા
તો બ્રો આવી ટાટની દવા પાણી વાળવા
તો કરીએ તાન હવે રાતે છોડે
તારે બોર નું વાર લેવાનું.
બકનાળી ચાલુ કઈ ના તમે?
ના, આવા જઈને ચાલુ કરું ને.
મારા વાગે છે ને તારું પીરી એટલે.
તમે હાડો અંગાજ, મારે જો બકનારી કરવાની એકન તો.
હારું હેડો.
જતા જતા રહેવા દે તમે.
ના ના જવાય હવે.
હું આવું, હું આવું, ના આવું.
ખાવાનું નાસ્તો લાય, નાસ્તો લાય શું કરવાનું
નાસ્તો તો આવશે, વાર લાગશે તો દેવો દેવો.
યાર?
તો હજી તમે બકનાળી ચાલુ ને એવું કરતા તો હજી આવશે નાસ્તો.
ના
હવ ફટાફટ
હો તો આદી
જતા હો.
જતા તમે.
એવું કરીએ બરોબર.
હા, તમે બકનાળી ચાલુ કરતા તો હજી નાસ્તો આવી જાય. તો હજી અમે ઘડીક તાપીએ હે.
તમારું કરો નાસ્તો, તમારું કરો નાસ્તો.
જો બંદૂક લાયો, આ કલર વાળી હમણાં કાળી થઈ જાય,
તમે ચકડી નહીં લાગા હતો
કાળી થઈ જાય હમણાં. હેડ આપણે જઈને આવીએ.
આ દસિયાને લઈ જાઓ ને, આ દસિયાન.
કુના એને નહીં લઈ જવાનું છે. હેડ આપણે
એનું કામ નહીં, અમને એ આવશે પછી બકનારીને ચાલુ કરવા દે.
એટલે
બીક લાગે એમ તો.
આ કચકડું નાહી જરૂર કરું ઈકણ હવે
એટલે આ તો મેં પૂરા બંદૂક
એવું. અને ચો ગયો તને દેખાતો નહીં
એ એ મમન કરી ગયો.
એવું?
હોવ
તો તમારે તો સારું નહીં હવે એ કંજે હેરાન કરવાની મોમાન.
હા
એ બધા મેલ ને એક રમશે કોક.
આ મૂકી દીધું.
હાલ લઈ લો તને હાલો, આ માનશો નહીં. એ આ પી ગયા શું તમે તો?
ચમ યાર,
પી તો નહીં ગયા ને એવું?
એટલે નહીં પીધો ચોય, પૈસા જ નહીં. હું પીએ,
પતી ગયા.
પતી જાય પૈસા જ નહીં.
હા, તે આપણે હવે ઈંડા વાયા એ મેં આવશે નહીં
આવ
જોઈને હજુ ઉપાડે ફોનની લાઈટ કરું, નકર પડશો પા બીજી ફેર.
લે
નવો
કેટલા વાગ્યા?
બાર વાગ્યા જો, બાર વાગે.
હા હેડો તાન આપણે નાસ્તો તૈયારી હો.
અરે નાસ્તો કરો એ આપણે મંગાઈએ કન ચાન પાપડી નું ખાઈએ ખેતરમાં.
ચોક એટલે ચા ને પાપડી હું ખાવાનું ફૂડે
એમાં તરવાનો હોય આપણે ભાઈ, નકર મરચું રોટલો બનાવશું ભાઈ.
કાલે
હાલે તમે જાઓ, મારે તો પેલા ખેતરમાં જવાનું આમ.
હરજો.
હો
દીવા તો નહીં પાહો.
હા, હું તો ના બીવું છું, કેનલે જવાનું એટલે.
હા, તને બીક ના લાગે પણ મને બીક લાગે. હ, મને ગીત ગાવા દે હવે, હનુમાન ચાલીસા ગાવા દે. શ્રી ગુરુ ચરણ. એમને તો ચાકર પડી ગયો, મારો હારી આઈ. આ બાજુ જવા દે ને, બંફાડે બંફાડે ખોલતા હું બંદૂક હારી. હેલો, એ શું કરો ભાઈ?
હું હા તમારે ઊંઘ્યા નહીં દેખાતું?
કર ઊંઘ્યા તો આ ખેતર મારું હ.
શેતર તમારું શું? તમે કોઈ લીધું તમારા ખેતરમાં?
એ
બંદૂક બતાવી આ નહીં બોલતો નહીં લખજો, ઉડાડે મિલે કોઈ કહેતો નહીં.
અલ્યા, રવા દ્યો, રવા દ્યો, રવા દ્યો.
જોયું તો કાન જવાનું તાર? તારું ખેતર હે ને તો દાડે આવવાનું, રાતે નહીં આવ. રાતે અમે જોવાય હોય હે.
હારું, રવા દ્યો.
અત્યારે તો જવાનું, અત્યારે તો જવાનું.
તારા ઉભા
તારું હું હ કેટલા જણા દેખાય અમે?
તે મારા જોડે બંદૂક હ,
અત્યારે અમારા જોડે બંદૂક હ દેખાય હ?
ડુપ્લિકેટ હતો
તાર જોડે તો ને હાચી ડોહા, તાર જોડે જુઠ્ઠી જ છે ને.
એવું હે?
હોવ,
તે મારા ખેતરમાં ચમ તમે અંદર ચોરવા હલો કરવા આયા?
ચોરી કરવા ના, ચોરી કરવા આયા.
હલો જ કરવા આયા, મને ખબર તમે હાલ વેણ હતા ને.
હોવ,
હવે અમના જોડે હા ને કોક તો કરવું જ પડશે. આપણે આમાં તમને શું મળે ભાઈ?
જે મળે
પાંચ હજાર મળે. જાઓ ને અમારા ગામમાં તો કાર્ય તો
ચોકણ કઈ જગ્યાએ
પેલો તાપ ઈકણ
ઈ કન તમે હાલ જ જઈને આયા હું. પછી એટલા બધા બેઠા હતા ઈ કન
હાર ઈકણ જાઓ, એને છોકરાને કેટલા પૈસા બહુ હોય ને એને આઈફોન લઈ આલ્યો, કરોડ રૂપિયા શીખે ઘરમાં પડ્યા.
એવું પડ્યા છે પણ જાગી રહ્યા છે ને બહાર.
ઓહો, એ જાગી રહ્યા. હું બેઠો, તમને જાઓ તમતા તમે.
હા તો તમે એમનું ધ્યાન પટકાજો, અમે જઈને પહાડી ને આવીશું, તમને પાગાલશું અડધો.
હો, વાંધો નહીં, તમે જાઓ ને, અમે મારે રહી.
હાલે હાલો અમે જઈએ તાન. અરે પણ તમારી બંદૂક, તમારી બંદૂક આલો, એક જ હો અમારા જોડે.
એ ઉભો થા લે, આ હું ચોરી કરવા આવશે? લે લે લે, આ બધું પકડ, કોઈ ના જતો હોય.
એને ચો બંદૂક આલે હુઈ જા. અરે ઊંઘવા ઊંઘવા નહીં આવ્યો તું, ઊંઘવા નહીં આવ્યો.
ભાગ આલજો ખાલી તમે. લે,
મેડમ પકડે વાન તું એને વાને આજ તો માર ખવડાવીને જ ઘરે લઈ જાવ હે ને, બીજું કોઈ કરવું નહીં હોય. હે પહાડ જાય હોય ને.
પાછળ જજો, આ બધું પહાડી. ઓહો, ભાગ આલજો પા.
હા તો વાતો નહીં, પહાડી જઈએ તમે. હા પાક મળી જા પાકું.
એ હારું, જો લેડો, હું જવું હો આમ.
બસ પાક તો મળી જાય ને, બીજું વાંધો નહીં.
હા, મારા વર્ષે જબ્બર વાતો કરતા હતા. હા, બે બે ગણો લઈને આયા. હા, મારે જલ્દી જવું પડશે ને કે પેલા કાળિયા છેતરી જા. આ ભા બે ખોટી પેલો ભેમલો ભેમલો ગન લઈને આવ્યો હો, અને પેલા એમના ચોર અંગાત ભરી ગયો. મારા નગો પેલા જવું પડશે ને કે કાળિયા ઘરમાં એક કરોડ રૂપિયા લઈને જતા રે. હારે ફટાફટ જવું પડશે મારે. હમ નહીં ચાલે.
લે એ દસબા, આ ભડકો ઓલું છે તમારા ભેમાજી કેટલે રે?
હા, એક ખેતરમાં જ્યાં કે પાણી આવ્યું એટલે જોવા જ્યાં, હા જો આયા નહીં,
એવું તો મેં વાપર્યું તો ભાઈ રહ્યા કેટલે રે?
ખબર નહીં હો. હવે ચો જ્યાં
ભૂંડ બૂંડ તો હજી કઈ ખાઈ નહીં ગયું ને?
ઓ હાના જલ્દી કોઈ એટલે આ
પીવા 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 જ્યાં છે.
પતી ગયું શું?
વાપરી નહીં તો સારું.
હરગાવ ના હોય તો હજુ લાઈન
લેતો લાકડા
ચોય લાભ નહીં અમાર તો. આ બેઠા જો
અને તો પીવાના આવી જતા હું
પીવા નહીં ગયો પણ પાણી નતું એમ પેલું ખાલી ખાલી કહેતો હતો.
ખાલી ખાલી ના તો પીન તો આયા જ હશે તમે.
એ જે હો આમ જાય મરણ તો સારું, એ ખાલી ખાલી લોઢી કરવા આવે.
મંગાવ્યું તો હશે ને તમે પીવાનું.
ચોય મંગાવી નહીં. એટલે નાસ્તો છે લે રહ્યો?
કે દેવાન ફોન આવ્યો તો કે વાર લાગશે એવું કીધું ને.
નાસ્તો તો સાઈડમાં રહ્યો, પણ પેલા ચોઈન્ટા છે ને રહ્યા, હજુ આયા લાગતા નહીં.
હું પાછળ જો લમણા વાળી વાળી
એ તો કશું નહીં, કોઈ પેલો આવ્યો અમુક
મંગાયું લાગે પીવા બીવાનું એટલે જતું.
ચોય મંગાવ્યું નહીં.
એવું જ લાગે.
તો લમડા એક જીકો તમે.
અરે ખાલી એ તો હરગાઈ એટલે હરગાઈ નો બેસી રહ્યો,
તમે હળગાવો, લઈ આવો તમે.
જાઓ લાકડા લેતો ને.
હા, ભૂખ લાગી
ખાવાની રાહ જોઈ રહ્યો. ખાવા જાવ હો. અરે
પેટમાં.
કાકા વળી તું તું કલાકનો મને નાસ્તો લેવા મોકલ્યો.
એ દેવા દેવા તું તો જતો.
એટલે નાસ્તો લેવા જતો યાર.
એટલે આ નાસ્તા પાછો સાઈડમાં મેલ.
ચમ
લે આ જબ્બર કરી હે.
ચમ હું
એટલે આ પેલા ચોંટા તેમાં પેલો ભેમલો બધા ભેગા થઈ ગયા.
જોઈને ટાઈમ કે ભેમા કા?
હા, ઓ અને તમારે ઘેર ચોરી કરવાનું કીધું.
એટલે અમારી તો પૂરો ચેવું ચેવું બોલતા હતા યાર.
એટલે શી ખબર પેલો ભેમો ભેગો થઈ ગયો એમના. આપણા ને એમને બધાને બચાવવા પડશે.
અલ્યા અલે અમારા ઘરમાં કેટલા બધા પૈસા પડ્યા યાર.
હેડ અહીં બધા લઈને જતા રહી, વેતરી નાખશે. હેડ.
યાર ન પડે. અને મારો ફોન મિલ દેવો પડશે ચોક યાર, કેટલા બધા પૈસાનો લઈ આવ્યો.
હા, એ બધું કહેતા હતા કે લાખ રૂપિયાનો ફોન લાયા ને એવું હોય.
અને તમે ચોકન વાપરી ગયા
એ અમુક મારા ખેતરમાં.
એવું કર્યું તું?
હોવ
તો લેહાડો આપણે જલ્દી જવું પડે ને આપો.
પેલા બધું બી બીવાઈ જા. પેલા કાકા કીધું છે કે બધું તો બીવાઈ જા, બખાન ના કરતા.
એમાં તમે કંટાળો નાયા નાહી લાગતા તો.
એટલે ના આયા યાર, હું મેથી મારો.
લે કેનલ બધા
એ બોલે નહીં, બોલે નહીં.
એ
આટલા બેસી જા, બેસી જા, આટલા બે
કીધું ને
આટલા બેસી જા, આટલા બે.
એ બે
એ રાજે ચોળીશ નહીં. એ એ બે
એ
એ
બફારી એ બંદૂકને નહીં અડવાનું.
હું નતો, હું નતો,
શું કરો લે?
એ તારા માણસને મોકલે, ચોરી કરી આવો.
ચોરો ચોરો ચોરો, વાંધો નહીં. શું કરો?
એ તું બે હે ડુહા ભોય બેસી જા તું.
બે જા ડોહા
હું બેસી હું બેસી મને કશું
હું નતો.
તારા ઘરે કોકને મોકલ.
ના કરતા હોય.
બે ભોય બેસી જા, જો બધું કુડી જાય. બે
હા, બેહું હોય બેહું.
એ બે બે ઉપર બે ઓય ઓય
બે ઉપર કાટલા બે.
લે આ તો મામા બેસતો નહીં.
એ
બોલ્યા કે બે ના જો બંદૂક જોઈ છે?
લે આવું
બંદૂક દેખાય?
દેખાતી ને બતાડ.
એ બતાવો હમણાં, બતાવો હમણાં. એ ફૂટશે ને ત્યાં ખબર પડશે કે જોવું હો? આવા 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 ભડાકો કરું, જોવું હો?
થોડી શેટી રાખો, વાઘ અભરો.
પણ ભાઈ હું તો નતો આ અરે આશી અમને કોક કર્યું છે, મેં કશું નતું કર્યું.
એ કાળુ ભા કોણ? અમે કાળુ ભા.
કાળુ ભા અરે
શું કામ તમે?
અરે અરે
એટલે તમે તો ના માલો.
હું નતો યાર, હું નતો.
તમારા ઘરમાં ફટાફટ કોકને મોકલો, પૈસા લેતા આવજો જાળો.
હા બોલે નહીં.
હું અમારા ઘરમાં પૈસા જ નહીં.
એ તું જા એમના ઘર ફેર દે, જા ફટાફટ.
લે રવા દો, રવા દો,
અરે તો લોક
એ બોલશો નહીં ડોહા.
રવા દો, રવા દો.
એ પેલો સંડાસમાં બેસી ગયો કહું લઈને
અરે રવા દો ને.
મને
એટલે એમને કહેતો આવી જતું.
અલે એમનું ઘરે નહીં, આરું ઘર એમનું.
એ
તમે કહેતા નહીં આ કોમાસું
ફટાફટ જા, પૈસા લઈને આય. આ હું ચોરી કરવાનો હો?
અલે આ બ્રો એ ટપ લઈ ગયો, મારે નાવાનો એક જ ટપ હો, પૈસા નહીં.
એ તો વાત એ તો વાત નહીં, તો તમારા ઘરે જમીન વેચીને બહુ પૈસા, આઈફોન ને બાઈફોન લઈ લઈને ફરો તમારો છોકરો.
કોણ આ જો દસ હજાર વાળું લઈને રખડું.
આ ફોન ભારે કેવા, જો બે કેમેરા મોટા મોટા.
ફોન હતો ખરી.
દસ હજાર માં મળે, તમે લાવો લાવો લાવો.
અમે તમારા અરે તિજોરી જો ને, એ ઘરમાં હોય તિજોરી, બહાર હોય.
આ પૈસા જ નહીં મળતા જ નહીં મન તો. તિજોરી ચો મને ખબર નહીં.
અલે અમાર તિજોરી જ નહીં ને.
એ રે અંદર જા, અંદર જા તું બરાબર જા.
લોક મારેલો છે તો કરે
લો એ તોડ નાખજે લોક, જા.
તો નાખજે.
એ લોક એક જ હો.
તો બીજું નખાઈ દેજો.
એ તમે બીજું નખાઈ દેજો
એટલે પણ પૈસા આવવા દો ને.
નવ લાવી દેજો નવ.
લે રવા દો, રવા દો, ખાલી ખોટા.
પૈસા તમે.
એ બે બે ડોહા.
ના તોડશો નહીં.
એમાં ત્યાં ડોહા બે
ચોરો ચોરો વાંધો નહીં, હું તો ખાલી.
લે આ આપડે તને ચમ આવું કરી રહ્યા?
આ ભેમાજી તો અત્યારે નહીં.
એ ભેમાજી ભેમાજી બેમાજી કોઈ મુકોરો ઓળખતો નહીં, તે બોલ બોલ ના કરશો ને. બંદૂક જોઈ છે?
એ તો શાંતિ તાકો.
હા
એ ભેમાજી ના આવે તો ફાયરિંગ થઈ જાય, કોઈ હલત નહીં હોય.
અલે આ બધું તમે રવા દો, એવું ના કરશો.
ના ના
લે ભાઈ હું દેવલાને ફોન કરી લઉં,
બોલે કે બે ડોહા. એ દેવા બેવા કોઈ ફોન નહીં કરો, અમે દેવા બેવા નહીં ઓળખતા અમે.
અલે
પોલીસ બોલાવરાવું. રેવ દેવા દો.
હા બોલા પોલીસ જોવું હોય તમારી તો હાલત ફાયરિંગ થઈ જાય કે નહીં તમારે? જોઈ બંદૂક ફાયરિંગ થઈ જાય હાલત.
એ રજો મારા
ફોન ના મેલ
અરે
છોકરાને ફોન કરવા દો.
દે, ફોન બોન મેલ દે.
અને તમે ક્યાં ગામના હો?
હમણાં કહું તને ગોમ.
વેલ વેલ લે વેલ દેવા ચાલ.
એ બોલશો ને ફાયરિંગ કરી દે હો.
એ એ ગન ગન લઈ લે.
બંદૂક લઈ જા.
બચી ગયા.
બોલે ડોહા ફાયરિંગ કરી દે હો.
અરે વાહ દેવા વાહ.
એ વેલ ઉભો રે, ગન લે.
એ બંદૂક મેલ દે, બંદૂક મેલ દે.
એ
ઉભો રે, ઉભો રે, ડોહા મેલ દે.
એ બંધ કર. એ એ એ બંદૂક નહીં બીવાતો હું.
એ ઉભો રે દેવા ઉભો રે, ઉભો રે.
બંદૂક ના દે.
કોઈ ચિંતા કરશો ખોટી કે બંદૂકો બધી ખોટી.
ખોટી નહીં, ખોટી નહીં, બંદૂક સાચી છે.
એ આ તેને તેને ચાલો લે.
ઓય ઓય આ એમને પકડો પકડો પકડો.
એ તેને તેને ચાલો, તેને તેને આ ખાટલા બિહારો. એ ખાટલા બિહારો ઉભા રે. એ કાળુ બા ખાટલા બિહારો. આ ચોર હે તેને તેને ખાટલા બિહારો.
અલે એ ચાલશે ને, રવા દે, એવું ના કરાય. ઉભા રહો, ઉભા રહો, શાંતિ.
ઉભા ઉભા.
હા ચાલે હો.
એ ખાટલા બિહાર.
એવું ના કરાય. અરે શાંતિ લે.
એ બે
બે કર.
અરે તમે ચોય ને આયા રહ્યો ને ઘડી.
અલે આ તમે ખેતા એમનું ઉપરનું.
ખાટલા બિહાર. ખાટલા બિહાર.
અલે પણ મને હું હોય યાર.
ખાટલા બિહાર.
અલે એ બંધ કરો લે. અલે હું જો આઈ જાય.
બંધ કર.
આ બેઠો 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 બેઠો.
ખાટલા બેહી જા. બે ખાટલા બેહો.
બસ બસ બસ, ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે.
અલે પણ મને હું કેમ પાડે?
એ તમે કયો, તમને બધું કયો, તમે બધું કહી દો હવે.
આ તમને તો ખબર પડી ખોટી બંદૂક.
હા ઉભા ઉભા. આ ભેમડો તો ગયો.
આયો.
વાહ વાહ.
ચાલો આ સાઈડ આવીને ગદ્દારી કરે.
હે આ તો પેલા એમને હું વાતો કરતો હતો લે.
કે એમને
એ પકડો પકડો.
આ બાઈક
અલે એ તો એમ હતો, પાણીની વાતો કરતો હતો.
એમ નહીં. આ તો કાળુ ભા તમે ગને ના ક્યાં પેલી બંદૂક વાની હતી, પેલી વાદળી હતી એ.
એટલે દેવા લાગે.
આ વાની હે.
આ જોઈ ને
લે હુવા તો હમણાં લઈને આવ્યો તો આ હું આના દાતામાં થોડું
ઓ એમ નહીં, ઉભા રહ્યો ઉભા રહ્યો. અને પીઝા ખાવા હોવાના પાહા, પીઝા ખાવા પીઝા ખાવા
વાના આ આ આ રે કાળુ ભાઈ તમારો દુશ્મન આવ્યો.
ઓને નહીં ખબર પડતી લે.
હા, એમને કઈ ખબર પડી આમાં ઘરમાં પૈસા.
અત્યારે બે હાલો એક બે હાલો એક પીઝા ખાવા પા.
ઉભા રે બિહાર.
હું અમને કહેતો તો અમને પેલા શમશાનમાં જગ્યા ના મળે, હું અમને ઘરે જોડે બે હારે તમે બધાય
ઉભા ઉભા બંદૂક લઈ લો. હા ના ના એ દેવા એ ઉભા ઉભા
હા, રમકડું હ.
બંધ કરો બે હીરો.
એ ઉભા તમને વાય કને મોકલે? હાથું બોલ લે, અમને જ મોકલ્યા ને.
સાચું બોલજો.
તો ડોહું હતો તમારી પકડવા ડોહું.
આરો જતો
અરે હતો જ ને.
હા, એ જ હતો એ જ.
અરે હતો.
એટલે એ ડોહો કે ખબર કે મને તો ભાગા મુક ભાગા મળી જાય તમને.
હા વાંધો નહીં, તમે તેને આવો આજ તું એક જ દેખાતા નહીં, તમારો વાક નહીં, મને ખબર, મને ખબર હે તમે હું જ હતો, બધા વાંક જ વાના, તમે ત્રણ જણા જતા રહો.
હા, ના અમે તો અમે ઈંડા વેન હતા અમે.
તમે આમ રહ્યો બોલવા દો એમને,
અમે જી હાલો આપણે
ચાલો
એ બરાબર બોલો.
બાળો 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 બાળો, એક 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 ને દવા દો.
શું
હા
જા
અરે ભોળે ભોળે
જાય.
એ ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે.
ભોળે ભોળે, એ ભોળે ભોળે, આ ઠેલે હું હા ચેક કરવા દીધી.
હા
એટલે એંડે હશે.
એટલે ઈંડા બિંડા તો ને બધું.
દોરી એટલે આ તો
એટલે હયો
આવું લે કર.
દોરી હે રાખો રાખો
વરસી વાંધો છે તો
ઓછા નહીં યાર તો હું કરી લે તું લે જવા દે હેડ. આમ આમ ચોળો એક વાર જાય હોય.
ના
ભગવાન તમે મેલ દો.
લાવો
એટલે મને હું જોઈ રહ્યો તું લે.
એટલે એ એવું કરે કેમ ના આવે ના જો અમાર.
શું કરી દે?
અલ્યા
લે હમણાં મેલે ના
ના આવા જોવા ના આવા જોવા મેલો ખબર નહીં પડતી તને ધોરણ કરે હેડ
ઉપર ઉપર ઉપર.
આ લઈ લ્યો, આ લઈ લ્યો, આ લઈ લ્યો.
હોય ખબર નહીં પડતી ઓને લઈ લે. અને તમે બધા બંધ તો લઈ લઈને હેડે આવો તો આવા લઈને આવે ખબર નહીં પડતી.
હા, ના ના ના, અરે બટકો,
પણ માર તો ભાઈબંધ.
ભાઈ બંધ ભાઈ બંધ કરી કરી.
લે આ બાકી હતું તો
અલે આરે બાકી છો તું બે રહી જાય.
આ બટકો બાકી છે, આ બટકો બાકી છે. ભરે ભરે ભરે, હા, મો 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 દઉં બે દીધા.
બરાબર મન દે આવજો, મન દે
અલે અમને વળી ચોળો ચોળો એ રીતના ના કરાય, એવી રીતના ના કરાય અમને, એવી રીતના ના કરાય.
થાપાવ
મેલીને આવ્યા છે.
હે
એ એ મારી વાત વાપરો, એ તો તમારું સારું કહેવાય. નહીં તો જમીન વેચી હે ને એ બીજું એ વેચ્યું હોય ને તો પૂરું ના થત એવું કર્યું હોય.
એ તો આ ધીરુભાઈ આયા એટલે સારું દીધો.
જો ધીરુભાઈ ના આવ્યો ના હોય ને તો તમારું થઈ પડે બધું.
હેલે તે વાનું એવું તો હું બગાડ્યું?
મને ભિખારી કરાવો.
આને ચોરી કરાઈ તા ઘેર.
અમે તો કશું નહીં, એમને ઓલે નાસ્તો મંગાવ્યો દેવા અરે
હેલે શું બગાડ્યું તારું?
અરે પાહુ ધીરુભા, એ ધીરુભા પાહુ પીઝા ખાવા, પીઝા ખાવા હતા,
હે પીઝા ખાવા તું રોજ જેલમાં જઈને પોલીસ ના ધોકા ખાજે, પીઝા નહીં.
એ જ
તું જવાનો જ
પીઝા ખાવા
લાયક હતું.
છે.
એટલે મને જેલ લઈ જવું રહ દ્યો.
હા હા ઉભો રે, હા ઉભો રે, ઉભો રે, ઉભા.
અમે એવું બગાડ્યું તું તારું એમ કે છે. અને ધીરુભા હું અમને ના પાડતો તો
મને લાગે કોક થયું. બે જાવ ઉભો રે, ઉભો રે.
ના ના હો યાર
હતું ચમ બધું આ બધું ચમ કરાવ્યું તી?
એવું નતું. અરે હું તાપા બેહણ તો કે લાકડા લાવ્યો નહીં, આમ નહીં, એવું બધું કરે.
પણ તામાં તમે કાળું ભાઈ એવું કે હવે.
એટલે આ તો દેવા મસ્તી મસ્તી કીધું.
એમ નહીં ધીરુભા, આપણે લાકડાનું કીધું, મારી વાત વાપરો.
હમ
લાકડામાં તો એમાં શું થવું બગાડ્યું મેં કોઈ ખોટું ના કહેવાય.
એમના ઓલે નાસ્તો નહીં મંગાવ્યો ભાઈ.
કોઈ મેં એમ કે ચોરીનું તો કોઈ કીધું નહીં ને એમને તો એમને આ બધી તો ચોરી કરવાના આવે કે લાખ કરોડ રૂપિયા પડે, લાખ રૂપિયા પડે
તો આ વાત ખોટી યાર, તમારે બધું ના કરાવડાવાય યાર.
આવું કરાવાય યાર. જોડે બે ખાવાનું પીવાનું અમારું અમારું ખોદવાનું બધું એવું થોડું ચાલતું હશે.
આ બધું યાર ખોટું તમારું યાર.
એ કોમ કરો, જવા દો. હું હમણાં જેવું ગુણ થાય જેલમાં નહીં જવા દેવા.
હવે જો એ રવા દો, હવે આઠ વાત ના હોય.
એક મોકો મળે ખબર હે ને, બસ જવા
તમારા વખત ને અમને વખત, બરોબર?
હા, મારે તો હા ના આખી ના.
દો.
આટલે વખત જવા દો, વાંધો નહીં. અને હવે બેહવા બેહવાનું બંધ કરો બધું. તમારે ઘેર બધું હોય ધર્માદો ખોલ્યો.
એ એ તો હું તને ધીરુભાઈ, હું મારા કાકાને ચેનનો કહેતો તો ખબર પડે તમને, વાપર્યું ને તમે કહેતો તો હું તો ભાઈ.
આ તો હવે દેવો મળી જાય સારું છે, નકર હું એકલો સીધા પોકી વળું.
અરે એમના ઓલે તો નાસ્તો મંગાવ્યો તો.
અને એમ નહીં, મારું તો હું પણ તમારું સારું થજો કે તમે મળી ગયા તો મને કણ કીધું બધું, નકર લૂંટી લ્યો તા તો.
હા વાંધો નહીં, બધું જવા દો. હવે જે થઈ ગયું થઈ ગયું. ચોઈન્ટા તો આયા હતા, જતા રહ્યા. એ હવે ખાલી શાંતિ હોય બેહો બે ને, કોઈ નહીં કે નાસ્તો બાસ્તો જવા દો.
અને બે શબ્દો અમને કોઈ કયો એટલે આવું ના કરે
હા, એ અમને
એ તો હવે આજ
આગળ જઈને.
તો હજુ તો
પછી ભૂલ નહીં થાય, હવે રવા દે તો મારી જવાબદારી. હવે નહીં કરીને લે આવું કશું.
ના કરું હવે તો.
બસ તને શાંતિ બેહો બે ને.
અરે દેખાતો નહીં, અમે કરશે ના બીજી વાર.
એટલે આ રવા દે હવે. જો બેહો ને બેહો ને શાંતિ ને કોઈ નહીં, બરોબર?
હજુ તો ડોરા કાઢી ગયો.
અને આ બધું બંધ કરો બે આવવાનું.
આ ડોરા કાઢે હજુ તો
લે
ધર્માદો ખોલ્યો છે બધો, જો જતા રહ્યો.
જમ વેરે જો હેડો બધા.
ઉપર આમ ઉપર.
એ તો વાત કહું આવ્યો તમે.
હમ
એ એ તો સારું કહેવાય ત્યારે આવી ગયા અને આઈફોન નું આઈફોન નું બધું કઈ બેઠા હતા. હવે અમને આટલી ફેર જવા દો, પછી એ તો જે થવું હોય થાય આગળ.
અરે તમે લઈને આવતા નહીં હવે બીજી વાર.
અરે પણ હું નહીં લઈને આવી રે કે હેડો આપણે જઈએ.
અને આજ પછી આવતો ને તું એ
એ ઓના ઓને બહુ શોખ હોય રાતે અડધી રાત બેસી રહ્યા વગર ઘેર હોઈ જતો હોય તો
તો ભાઈ તો કે
નાસ્તો કરવા
મને એવું મને
નાસ્તો થેપલા
હેડે આવો.
તો ભૂખ લાગી,
ખાવા તા
ખાલી ખાલી
મને તો ભૂખ લાગી, મેં તો ખાતા વગર રહ્યો. તમે
અરે
જો
મને એમ યાર બોલ.
જો ખાવાનું કરી દો.
નફો
ખાવા જવાયેલા થયા.
જો તમારે બેહવું તો આપડે જવું તમારે.
ના ના, હમણાં ઊંઘવું હોય યાર, ઊંઘ ચડી.
હા જવું તને એ પાછું શેતરનું કામ હશે ને એમને નફો તને.
હા, શાંતિ તો બા.
અને તમે જાઓ હવે ઘરે જજો અને આપતા નહીં
અમે તો જઈએ છીએ ઘરે.
હા, તને હવે તાપવાનું જ
આપતા નફો આપણે.
હા હા.
નહીં એ રોજ.